નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના સેવાભાવી યુવાનોની સરાહનીય કામગીરી, તેમના દ્વારા પદયાત્રીઓને રેડિયમના સ્ટીકર લગાવ્યા. હાલની અંદર ચોટીલા પગપાળા યાત્રા સંઘો મોટી સંખ્યામાં નીકળી ગયા છે અને લાખો લોકો પદયાત્રા કરી અને ચોટીલા ચામુંડમાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે lakhtar ગામના યુવાનો દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે આ જે યુવાનો છે તેમના દ્વારા જે પદયાત્રીઓ છે તેમને રેડિયમના સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે, જેથી કરી તેઓ રસ્તામાં જાય ત્યારે પાછળના વાહન ચાલકને તેઓ સ્પષ્ટ દેખાઈ જાય તે માટે થઈ અને તેમના દ્વારા સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે, જેથી કરી અકસ્માત થતાં બચાવી શકાય. કારણ કે રાત્રિના સમયે પદયાત્રીઓ અંધારામાં ચાલ્યા જતા હોય ત્યારે વાહન ચાલકોને પદયાત્રીઓને ન દેખાય ત્યારે અકસ્માત સર્જાતા હોય.